ક્યાંથી લઈ આવ્યો આને?
આ ઉડતું ઉડતું આવ્યું છે કે હવે?
લઈ લેવું આવું મોડલ છે.
હાલશે હાલશે.
સુરતમાં રવિવાર ટ્રાફિક બહુ હોય છે દોસ્તો, એટલે ને હા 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 કાઢ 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 અહીંથી કાઢ. હેલો દોસ્તો, નમસ્કાર, welcome to my channel Mahadev Har અને સ્વાગત છે ફરી નવા વિડીયોમાં. અને દોસ્તો, આજે છે છવ્વીસમી જાન્યુઆરી. અમારે પ્લાન હતો યુનિવર્સિટી જવાનો અને કોર્ટમાં જવાનો પ્લાન હતો, પણ એ સક્સેસ ગયો નથી. અને એવું વિચાર્યું હતું કે નજીકના ફંક્શનમાં જઈશું, પણ એ પણ નથી થયું. અને છવ્વીસમી જાન્યુઆરી દોસ્તો, એટલે કે ભારત દેશનું બંધારણ ઘડવામાં આવેલું હતું અને સંપૂર્ણપણે અમલમાં આવેલું હતું છવ્વીસ જાન્યુઆરી અને ઓગણીસો ને પચાસમાં. તો દોસ્તો, આજે કંઈ ખાસ છે નહીં, આપણે શું પ્લાનિંગ છે એ જોઈએ આગળ આગળ વિડીયોમાં, શું થાય શું નહીં, ક્યાં જઈએ કંઈ ફિક્સ નથી, પણ વિડીયોમાં બનાવી રહેજો તમે. આવી ગયો ભાઈ, મને એમ હતું કે નહીં આવે. એમ જો અમારે મધરા મધરા ભાઈ આવે છે. હા જયદીપ, હા હું કે મારો ભાઈ ક્યાર ક્યારનો તારી વાટ જોતો હતો, કલાક ઉપર વાટ જોઈ છે ભાઈ.
હો, તારે હાટું સ્પેશિયલ વસ્તુ લાવ્યો.
આવી ગયો આવી ગયો મારો મિત્ર.
તારે હાટું વસ્તુ તારે હાટું વસ્તુ લાવ્યો.
શું લાવ્યો? લાવો લાવો, બતાવો જેવું છે કે તો બતાવો.
અરે તો
લાવો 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 લાવો. અરે વાહ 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 ભાઈ વાહ, સ્ટ્રોબેરી. ચાલો દોસ્તો, સ્ટ્રોબેરી ખાઈ લઈએ આપણે હવે. આ પ્રાણી તો આપણે ઘણા બધા દિવસ પછી જોવા મળ્યું કા? ક્યાંથી લઈ આવ્યો આને?
આ ઉડતું ઉડતું આવ્યું છે કે હવે?
આ આપણને આ આપણને ગામડા તરફ જોવા મળે છે, પણ આજે આપણે સિટીમાં જોઈએ છીએ.
બહુ દિવસો પછી જોવા મળ્યું.
આ સ્માર્ટ વોચ લેવા જવાની છે, અમે લઈ આવી. ત્યારે ઓન the way છે. ભાઈ લઈ લઈએ કા, જે હાથમાં એક લઈ લઈએ આપણે સ્માર્ટ વોચ. આ સ્માર્ટ વોચ બતાવીએ ભાઈ આપણને. તો જો હવે આમ જો છે ને, લઈ લેવું આવું મોડલ છે.
હાલશે હાલશે હાલશે.
હાલશે છ મહિના છ મહિના.
છ મહિના છ મહિના હાલશે.
દોસ્તો, આપણે ફાઇનલી વોચ લઈ લીધી છે અને હવે જઈએ ઘર તરફ, કારણ કે અમે ઘણી બધી વોચ જોઈ, એક સિલેક્ટ કરી છે, હવે લઈ લીધી છે. Traffic point.
આજે ઘણો બધો ટાઈમ અમે ગાડી ઉપર જ પસાર કર્યો છે. હજી ગાડી કન્ટિન્યુ અમે એને હાંકે ને હાંકે, હજી ગાડી ચાલુ છે અમારી. આ અમારા ડ્રાઈવર સાહેબ કંટાળી ગયા છે આજ, કારણ કે સુરતમાં રવિવાર ટ્રાફિક બહુ હોય છે દોસ્તો, એટલે હે ને અમારો ટાઈમ વધારે પસાર એના કારણે નથી થતો. જો આ જ્યાં આવીએ ને ત્યાં આવું નાનું મોટું ટ્રાફિક હોય. જો અહીંયા જો, હા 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 હા, કાઢ કાઢ કાઢ, અહીંથી કાઢ. આ રસ્તો ચાલુ છે તે ઠેઠ સુધી, જો આગળ બંધ છે. તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. આપણે વોચ લઈ લીધી અને એક કપડાની દુકાનમાં પણ ગયા હતા અમે. ટી શર્ટ ને એવું બધું જોયું, હોડી ટી શર્ટ ને એવું બધું જોયું કે કાંઈ પસંદ ન આવ્યું એટલે આપણે લીધું નહીં. અને ત્યાંથી સીધા અમે અત્યારે ઘરે આવી ગયા છીએ. હવે ઘરેથી ફ્રેશ થઈને એક ફ્રેન્ડનો ફોન આવ્યો છે ચેલેન્જિંગ વિડીયાનો. હવે ચેલેન્જિંગ વિડીયો કેવો છે, ક્યાં બનાવવાનો છે, શેનું ચેલેન્જ છે તો આઈડિયા નથી. અને જઈને જોઈએ પછી ખબર પડે. દોસ્તો, અહીંયા ઉદઘાટન ચાલુ છે વડાપાવ અને સમોસાનું. ફ્રીમાં ખવડાવે છે કે પૈસા લઈને ખબર નથી, પણ ટ્રાફિક જોરદાર છે અહીંયા. છોકરા હજી પતંગ ચગાવે છે, ઉત્તરાયણ તો વહી ગઈ છે. જો આ થાકતા નહીં હોય, હજી પતંગ ચગાવે આખી ગેંગ ભેગી થઈ. તું હું સામું જોવા?
<laughs> હું જોઉં છું કેટલા પતંગ સગાય છે ને એમ.
દોસ્તો, ઓલા જે ફ્રેન્ડનો ફોન આવ્યો હતો ને જે ચેલેન્જ વિડીયો માટેનો, એ ચેલેન્જ વિડીયો લગભગ બંધ રહ્યો છે અમારે, કારણ કે જવાનું થયું નથી. ભાઈ ઓલરેડી બિઝી છે, ખબર નહીં, એનો ફોન આવ્યો નથી. અમે ઘણો બધો વેઇટ કર્યો છે. અત્યારે અમે લોકો ફરી પાછા એક જગ્યાએ નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો કરીને અત્યારે અમે ફરી પાછા આવી ગયા છીએ એક જગ્યાએ બેસવા, સોસાયટીની બહાર, એટલે ગેટની બહાર છીએ, અત્યારે બેઠા છીએ. અત્યારે કોઈ જ પ્લાન છે નહીં ચેલેન્જ વિડીયોનો. લગભગ અમારી સાથે ભાઈ પ્રેન્ક કરી ગયા હોય એવું લાગે છે, ખબર નહીં હવે.
ઓલરેડી મારી ચોવીસ કલાક તો થઈ ગઈ છે.
વાંધો નહીં, તું જા, મળ્યા પછી બીજું હું તો સાત.
હારું હાલ, જય શ્રી રામ.
જય શ્રી રામ. આવજો. આજ બધા દોસ્તો ધીરે ધીરે છૂટા પડી ગયા છે. આ એક ફ્રેન્ડ વૈધો તો એ પણ વયો ગયો છે. હવે હું જાઉં જમવા, કારણ કે આજે જમવામાં કંઈક અલગ જ છે, મતલબ મિષ્ટાન જેવું છે કંઈક, એટલે હવે હું જમી આવું સીધો. તો ધરતીનો છેડો કહેવાતું ઘર આપણે પહોંચી ગયા છીએ. ને દોસ્તો, અત્યારે ઘણી બધી દુકાને ગયા હતા અમે, ઘણી બધી શોપિંગ મોલમાં ગયા હતા, કારણ કે મોબાઈલ કાઢીને ફેરવવાની જગ્યા નહોતી દુકાનમાં, કારણ કે એટલી બધી ટ્રાફિક અને દુકાનમાં દેખાતું હતું, મતલબ દુકાનમાં એટલું બધું ટ્રાફિક હતું. અને આપણે એટલે વધારે કંઈ શૂટ કર્યું નથી. અને જે કંઈ પણ કામ માટે ગયા હતા એ બધું કામ કરીને સીધા બહાર નીકળી જતા હતા, કારણ કે પબ્લિસિટી વધારે હતું ને કંઈ વધારે શૂટ થાય એમ હતું નહીં. એટલે આપણે જે કોમન કોમન અને નોર્મલ જે લેવા લાયક હતું એવું બધું નાનું મોટું શૂટ કર્યું છે, એટલે કંઈ ખાસ લીધું નથી આપણે. વિડીયોમાં કંઈ ખાસ એવું લાગે એવું છે નહીં, પણ આપણે નેક્સ્ટ ટાઈમ પ્રયત્ન એવા રહેશે કે વિડીયો વિશેષ બનાવીશું અને વિશેષ કરીશું. તો આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરવા જઈ રહ્યા છીએ અને જોડાયેલા રહેજો મારી સાથે નવા ઉમંગ અને ઉત્સાહ સાથે.